આપણું સ્વાસ્થ્ય જાળવવા માટે છાશનો ખૂબ મોટો ફાળો રહેલો છે. તેની સાથે સાથે ખેતી પાકોમાં પણ છાશના અદ્ભુત ફાયદાઓ રહેલા છે. છાશમાંથી પેસ્ટીસાઈડ અને ફંગીસાઈડ બનાવી ખેડૂતો પોતાના ખેતરમાં ઉપયોગ કરી રહ્યા છે. છાશ મોટા ભાગે ગ્રોથ પ્રમોટરનું કાર્ય કરે છે. તેની સાથે સાથે ફૂગનાશક તેમજ ઘણા બધા રોગોનું નિયંત્રણ કરવાનું કાર્ય કરે છે. તો આ પેસ્ટીસાઈડ અને ફંગીસાઈડ કઈ રીતે બનાવી શકાય તેના વિશે જોઈએ. નમસ્તે ખેડૂત મિત્રો, એગ્રી સફર પરિવારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેતીમાં છાશનો ઉપયોગ મોટાભાગે જીવામૃત, બ્રહ્માસ્ત્ર, અગ્નિસ્ત્ર, દશપર્ણી અર્ક જેવા અલગ અલગ અર્કો બનાવવામાં ખૂબ જ મોટો ઉપયોગ થઈ રહ્યો છે. તેની સાથે સાથે વાસી છાશમાંથી રોજ તેમજ ભૂંડને પણ ભગાડી શકાય છે. આજે આપણે છાશમાંથી ફંગીસાઈડ અને પેસ્ટીસાઈડ બનાવવાની વિધિ જોઈશું. છાશમાંથી પેસ્ટીસાઈડ બનાવવા માટે છાશ, માટલું અને તાંબાના કોઈપણ વાસણની જરૂર પડશે. તેને બનાવવા માટે સૌપ્રથમ 6થી 7 લીટર દેશી ગાય અથવા તો ગીર ગાયની છાશ લેવી. તેને કોઈપણ માટલામાં નાખી તેમાં નાનકડો તાંબાનો ટુકડો અથવા તો કોઈપણ તાંબાનું વાસણ મૂકી રાખવું. ત્યારબાદ તેને હવાચુસ્ત પેક કરી 15 દિવસ સુધી કુંવળ અથવા તો ઉકરડામાં દાટી રાખવું. 15 દિવસ પછી તેને બહાર કાઢી આ રીતનું આપણું પેસ્ટીસાઈડ બની જશે. તેને બરાબર હલાવી છંટકાવ સ્વરૂપે આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. છંટકાવ માટે એક પંપમાં 500 ml નાખી કોઈપણ પાકમાં છંટકાવ કરી શકીએ છીએ. સજીવ ખેતી કરતા ખેડૂતો માટે આ બેસ્ટ પ્રકારનું પેસ્ટીસાઈડ સાથે સાથે ગ્રોથ પ્રમોટર પણ છે, જે વાયરસ અને ઘણા બધા અલગ અલગ પ્રકારના રોગોને કાબૂમાં રાખવાનું કાર્ય કરે છે. છાશના ઉપયોગથી આપણા પાકોમાં આવતી ફૂગને પણ સારી એવી માત્રામાં નિયંત્રણ કરી શકે છે. આ ફૂગનાશક છાશ બનાવવા માટે માટલું અને છાશની જરૂર પડશે. સૌપ્રથમ માટલામાં 5થી 6 લીટર દેશી અથવા તો ગીર ગાયની છાશ લેવી. આ છાશને માટલામાં ઉમેરી લીમડાના ઝાડની નીચે હવાચુસ્ત પેક કરી 15 દિવસ સુધી ખાડો કરી દાટી રાખવું. 15 દિવસ પછી તેને બહાર કાઢી એક પંપમાં 200થી 300 ml ઉમેરી કોઈપણ છોડ ઉપર તેનો છંટકાવ કરી શકાય છે. જો જમીનમાં પિયત સાથે આપવું હોય તો 1થી 2 લીટર પિયત સાથે એક વીઘામાં આપી શકાય છે. જો વધારે ફૂગનું પ્રમાણ હોય તો છાશની માત્રા વધારી પણ શકીએ છીએ. આ છાશની આપણા છોડ ઉપર કોઈ આડઅસર થતી નથી. છે ને સાવ સરળ અને સાદી પદ્ધતિ. સજીવ ખેતી કરતા ખેડૂતો માટે આ ખૂબ જ ફાયદાકારક રહેશે. ખેતીને લગતી તમામ પ્રકારની માહિતી મેળવવા ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ.